આરોપીઓની કયા પ્રકારે પોલીસે પૂછપરછ કરી, પૂછપરછમાં શું બહાર આવ્યું?
બરાબર છે. ગઈકાલે જે અકસ્માતનો બનાવ બન્યો એમાં અકસ્માત કરનાર છે અલ્ફાઝ ઝાકીરભાઈ બિલખિયા, કિશોર વયનો છે અને તેમના વિરુદ્ધ અને તેમના ફાધર વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
આખી ઘટના શું હતી? પોલીસ ક્યારે પહોંચી? પોલીસ ત્યાં પહોંચી ત્યારે ગાડીની શું હાલત હતી? શું ત્યાં સ્થળની સ્થિતિ હતી? પોલીસે શું
અકસ્માત બાદ પોલીસને જાણ થતાં તાત્કાલિક પાણીગેટ પોલીસ સ્ટેશનના બધા સ્ટાફ ત્યાં પહોંચી ગયેલ અને લોકટોળા જે ભેગા થયેલા તેમને વિખેરી દેવામાં આવેલ અને ગાડી છે એ ડિવાઈડર સાથે અથડાઈ ગયેલી અને એકદમ જેને કહેવાય ખૂબ જ ડેમેજ થયેલી.
કઈ કઈ કલમો હેઠળ ગુનો નોંધાયો છે? મુદ્દામાલમાં શું કબજે લેવાયું છે? જે અકસ્માત સર્જનાર છે, શું એની હાલત છે? નશાની હાલતમાં હતો?
ગાડી છે એ એમાં અકસ્માતના ગુનામાં બીએનએસ એક્ટ 281 અને એમવી એક્ટ 3, 181 અને 177 હેઠળ ગુનો દાખલ કરેલ છે અને જે વાહન ચાલક છે એ બંને ઈજાગ્રસ્ત થયેલા અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં
આવી રીતે પોલીસના ગિરફ્તમાં છે, શું કહેવું?
હજુ તપાસ ચાલી રહી છે, વિગતો પછીથી બહાર આવશે. હા, બિલકુલ, મેડિકલ ચકાસણી પણ કરવામાં આવશે.
વાહન ચાલકને અનેક લોકોએ માર પણ માર્યો છે, એના વિરુદ્ધ પણ કાર્યવાહી?
હા, બિલકુલ, એમના વિરુદ્ધ છે જે માર મારનાર પાર્થ માછી, જીગર કહાર અને ધનરાજસિંહ રાજ, એ ત્રણેય વિરુદ્ધ પણ પોલીસે ગુનો દાખલ કર્યો.
જે કાર ચાલક છે ત્યાંથી ક્યાં જતો હતો?
કાર ચાલક છે એ પાણીગેટથી મહાવીર હોલ ચાર રસ્તા તરફ જઈ રહ્યો.
હવે મોડી રાત્રે પણ લોકો અકસ્માત થઈ રહ્યા છે, લાગે છે ટ્રાફિક પોલીસને આજે પણ ટ્રાફિક પોલીસ?
બિલકુલ, પોલીસ છે એ નાઇટમાં પણ હોય જ છે, પ્રવેશ જીરો બાદ નાઇટમાં હોય છે.
જે રીતે ગાડીની હાલત છે, લાગે છે કે ઓવર સ્પીડિંગ?
બિલકુલ, આની અંદર જે એમવી એક્ટની કલમ લાગી છે એ ઓવર સ્પીડિંગની જ છે.